આપ જોઈ રહ્યા છો Spark Today News. કરજણ નગર તેમજ તાલુકામાં વિકાસના કામોનું ખાતમુહૂર્તની વણઝાર જોવા મળી છે. લોકસભાની ચૂંટણી આવી રહી છે, ગણતરીના સમય જ બાકી છે. આચાર સંહિતા અમલ થાય એ પહેલાં જ કરજણ નગર અને તાલુકામાં વિવિધ ગ્રાન્ટમાંથી મંજૂર થયેલા વિકાસ કામોનું કરજણ ધારાસભ્ય અક્ષયભાઈ પટેલ દ્વારા જ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. આજરોજ ભરૂચ લોકસભાના ભાજપના ઉમેદવારની ઉપસ્થિતિમાં જ કરજણ નગરના જિલ્લાનું મોડલ ફાયર સ્ટેશન અને નગરમાં ઘરેલું વપરાશના ગેસની પાઇપલાઇનનું ખાતમુહૂર્ત યોજવામાં આવ્યું હતું. નગર તેમજ તાલુકામાં કરોડો રૂપિયાની ગ્રાન્ટના ખાતમુહૂર્તનું ધારાસભ્ય અક્ષયભાઈ પટેલના હસ્તે જ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું.
દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને Gujarat ના માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ Gujarat ના એકે એક શહેરને તમામ સુવિધાયુક્ત બનાવી રહ્યા છે. એમાં જે પણ શહેરી વિકાસને લગતી જે સ્કીમો જે છે એ બધા જ શહેરોને લાગુ પડે એના માટે રાજ્ય સરકાર ખૂબ કટિબદ્ધ છે. આજે Vadodara જિલ્લાના કરજણ તાલુકામાં કરજણ શહેરમાં મોડલ ફાયર સ્ટેશનનું આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે અને એ સાથે અન્ય બીજા 30 જેટલા ખાતમુહૂર્ત અને ઉદ્ઘાટનના કાર્યક્રમો માનનીય ધારાસભ્ય અક્ષયભાઈ પટેલના હસ્તે આજે થનાર છે. આજે આવનારા દિવસોમાં Vadodara ની અડીને આવેલું કરજણ શહેર અને કરજણ તાલુકાનો પણ એક એક ક્ષેત્રની અંદર ગ્રામથી માંડીને શહેરના બધા જ જે વિકાસની જરૂરી જે જરૂરિયાતો છે એ તમામ સુવિધા આવનારા દિવસોમાં પૂર્ણ કરીશું. નામ પણ પહેલાંની સ્થિતિ કરતાં વર્તમાનની અંદર આખા Gujarat ની અંદર Vadodara જિલ્લા અને એના સાથે જોડાયેલા તમામ તાલુકામાં તો અદ્યતન પ્રકારની સુવિધા મળી રહી છે અને જે વિકાસના કામો જે છે, રોડ, રસ્તા, પીવાના પાણી, શહેરી વિકાસને લગતા બધા જ કામો આજે ખૂબ ઝડપથી થઈ રહ્યા છે અને સાચા અર્થમાં આજે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીનું જે એક સપનું છે કે એક સમૃદ્ધ ભારત બનાવવું, ભારતને પણ એક આત્મનિર્ભર ભારત બનાવવું, એ સપનું સાકાર થતું અમે જોઈ રહ્યા છીએ.
કરજણ નગર માટે બહુ ખુશીનો દિવસ છે કે જ્યારે ભારતીય જનતા પાર્ટીના ચૂંટણી પ્રચારની અંદર જ્યારે જે જે વચનો આપ્યા હતા કરજણ નગરને, કરજણ શહેરને, એ તમામ વચનો આજે પૂર્ણ થાય છે. લોકોની માગણી હતી મહિલાઓની કે ઘેરે ઘેર પાઇપલાઇનથી ગેસ દરેક ઘરે મળે, એ રીતેની માગણી પણ આજે 7.5 કરોડના ખર્ચે આખે કરજણની અંદર ગેસ પાઇપલાઇન દ્વારા દરેક ઘરે લગભગ 10,000થી પણ વધારે મકાનોની અંદર ગેસ લાઇન આપવાની જે આપણી યોજના હતી એનું પણ આજે ખાતમુહૂર્ત છે. જે ગટર, જે કરજણ નગરની જૂના બજાર અને નવા બજારને જે જુદી પાડવા માટેની જે ગટર યોજના હતી ભૂગર્ભ ગટર, એ પણ ગઈકાલે મંજૂર કરવામાં આવી છે અને લગભગ 11.35 કરોડના ખર્ચે એ પણ આપણે પૂર્ણ કરવાનું છે. અને લગભગ નગરપાલિકાને, કરજણ નગરને અને જિલ્લાની અંદર મોડલ ફાયર સ્ટેશન તરીકે કરજણ નગરને ભારતીય જનતા પાર્ટીની સરકારે 8.50 કરોડના ખર્ચે કરજણ નગરને એક અનોખી ભેટ આપી છે, જે આજુબાજુના જીઆઈડીસી એરિયા અને ઇન્ડસ્ટ્રીયલ એરિયાને ખૂબ લાભ થવાનો છે અને આજુબાજુના ગામોને પણ કોઈક વાર ઇમરજન્સી હશે તો એના માટે પણ આ અલગ મોડલ ફાયર સ્ટેશનથી આજુબાજુ વિસ્તારની સલામતી માટે પણ સરકારે ઘણો આપણા વિસ્તારની અંદર લાભ આપ્યો છે. એવી જ રીતે રોડ રસ્તાના તમામ કામો ઘણા બધા એવી રીતે 31 કરોડના કામો આપણે કરજણ નગરને આજે ખાતમુહૂર્ત કરીને આપણે નગરને ભેટ આપવા જઈ રહ્યા છે. એના સિવાય 3 કરોડ 3.25 કરોડના આરએનબીના જે નગરપાલિકાના સભ્યોની જે માંગણી હતી કે તમામ સર્વિસ રોડોનો જે ડામર કાર્પેટ કરવામાં આવે એવા 3.25 કરોડનું પણ આજે ટેન્ડર ઓપન થઈ રહ્યું છે. એના સિવાય દરેક સોસાયટીને દરેક રસ્તાઓનું જે કામ બાકી છે તમામ કામો માટેની આયોજન અધિકારી દ્વારા જનભાગીદારી યોજનાની અંદર લગભગ આપણે 5 કરોડ જેવા કામો આજે મંજૂર થયા છે. તમામ કામો દરેક સોસાયટીની અંદર આવનારા દિવસોની અંદર એ કામો વહેલી તકે ચાલુ થઈને પૂર્ણ થશે એવી આશા રાખું છું. અને આજે માનનીય સાંસદ સભ્ય શ્રી મનસુખભાઈ વસાવાએ આ કરજણ નગરની અંદર આ ખાતમુહૂર્ત પ્રસંગે હાજરી આપી અને એક નગરની અંદર એક અનોખો માહોલ ઊભો કર્યો છે અને આવનારી લોકસભાની અંદર જંગી વોટોથી ભારતીય જનતા પાર્ટીના અમારા ઉમેદવાર મનસુખભાઈ સાહેબ બહુ જ જંગી વોટોથી જીતશે એવી અમને વિશ્વાસ છે અને મનસુખભાઈ સાહેબે જે કામો કર્યા છે એ કામોને અમે બિરદાવીએ છીએ.